Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર યોગીનું થ્રેસર આવેલ છે, પટાવાળું થ્રેસર છે, ઓટોમેટિક ઓર, ફૂલ જવાબદારી સાથે ઓફ સિઝનમાં સાવ ઓછી કિંમતમાં આ થ્રેસર વેચવાનું છે. તો થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે આ યોગી કંપનીના થ્રેસરની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે અને ફૂલ ચોખ્ખું થ્રેસર છે અને થ્રેસરમાં એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે. થ્રેસરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ પ્રમાણે થ્રેસર જોવા મળશે. એકદમ ચોખ્ખી મગફળી, ચણા વગેરે કાઢીને તમને આપશે અને ફૂલ જવાબદારી સાથે પટ્ટાવાળું થ્રેસર છે, ઓટોમેટિક ઓર છે. તો આ થ્રેસર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ થ્રેસરની કિંમતને, તો માત્ર એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું સાત એકાણું એંસી આઠ એકોતેર માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ ત્રીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, તો ગામ કોંધ કોંધ ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અઠ્ઠાણું સાત એકાણું વાળો, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.